આ તરફ વાત કરીએ આપણે ભાવનગરની, તો ભાવનગર જિલ્લાના ભાલ પંથકના Velavdar ગામે રસ્તાના પ્રશ્નને લઈ ખેડૂતોએ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી. છેલ્લા ઘણા સમયથી આ રસ્તા ઉપર પસાર થતા ખેડૂતોને ધાક ધમકીઓ આપવામાં આવી છે અને ત્યારે રાજાશાહી સમયનો આ રસ્તો હોવા છતાં પણ માલિકને ધમકાવવામાં આવતા હોવાની રજૂઆત કરવામાં આવી છે. અને આ સમગ્ર બાબતે મામલતદાર અને કલેક્ટર દ્વારા એક વર્ષ પહેલા ખુલ્લો પણ કરવામાં આવ્યો, છતાં પણ પરિસ્થિતિઓ એની એ જ રહી. ખેતરના માલિક દ્વારા પોતાની મનમાની ચલાવી અને રસ્તો રોકી દરવાજો પણ બનાવી નાખવામાં આવ્યો છે. અને જ્યારે ખેડૂતો અંદર જવાના પ્રયાસ કરે છે ત્યારે દબાણકર્તાઓ મહિલાઓને આગળ કરી અને અભદ્ર ભાષા બોલી અપશબ્દો પણ આપવામાં બોલવામાં આવે છે. ત્યારે આ સમગ્ર મામલે હવે તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવે તેવી ગ્રામજનોની અને ખેડૂતોની માંગ ઉઠી છે.
Velavdar Velavdar ગામના ખેડૂતો દ્વારા આજરોજ એસપી સાહેબને રૂબરૂ મુલાકાત કરી લેખિતમાં રજૂઆત કરી છે કે ત્રણસો વીઘા જેટલી જમીન જે છે તે જવાના રસ્તામાં આડો ગેટ મૂકી અને રસ્તો બંધ કરી દીધો છે. જે માલિકીની જગ્યા હોય તેમ છતાંય અને ખેતરમાં જવા માટે કોઈ પણ જગ્યાએથી રસ્તો ન હોય અને રાજાશાહી વખતનો, મતલબમાં ત્રણ પેઢીથી આ રસ્તા ઉપર ખેડૂતો ચાલતા હોય તેમ છતાંય ધાકધમકી કરી, દબાણ કરી અને રસ્તો બંધ કરી દીધો છે, ગેટ મૂકી દીધો છે. દસ નવ બે હજાર ચોવીસના રોજ જ્યારે મામલતદારશ્રી એ હુકમ કરેલો હોય, કલેક્ટરશ્રીનો હુકમ હોય કે આ રસ્તો ખુલ્લો કરી અને ખેડૂતોને અવર જવર કરવા માટે ચાલવા દેવામાં આવે, પરંતુ તેમના હુકમની ઉપરવટ જઈ અને જે આગળના ખેતરના જે માલિકો છે એમને રસ્તા ઉપર ખેડાણ કરી રસ્તો ધોવાણ થઈ ગયો હોય, રસ્તા ઉપર વારંવાર ખેડાણ કર્યું એટલે રસ્તો ધોવાણ થઈ ગયેલો હોય, એટલા માટે આજરોજ એસપી સાહેબને રૂબરૂ મુલાકાત કરીને જે કાંટા નાખી દેવાનું કૃત્ય કરતા હોય, જે ગેટ રાખી ગેટ મૂકી અને ગેટને તાળું મારી દેવાના કૃત્યો કરતા હોય, જે મહિલાઓને આગળ કરી અને વિભત્સ ગાળો બોલી અને પુરુષોને સતાવવાનું કામ કરતા હોય, જે રાતના ખેડૂતો કોઈ પાણી વાળવા અથવા તો ખેતરને વાહુ જતા હોય, પાક પાકને સાચવવા માટે જતા હોય એવી અરસામાં ધાકધમકી કરતા હોય, ત્યારે આજે એસપી સાહેબને રૂબરૂ મળી અને મુલાકાત કરીને રજૂઆત કરી છે કે સાહેબ, આ તમામ વિગતો આપ સાહેબની સમક્ષ છે અને ફોટા પણ રજૂ કર્યા છે. જે એમનું ખેતર છે જ નહીં, જે પડતર જમીન છે, જે ફોરેસ્ટની જમીન છે તેમાં પણ એ લોકો વાવેતર કરીને ઉપજ મેળવે છે, તેમ છતાંય ગામ લોકોને, ખેડૂતોને કશો જ વાંધો નથી. પરંતુ જ્યારે આજે દોઢસો વીઘા જેટલી જમીન પડતર હોય ત્યારે ખેડૂતોને તકલીફ પડી છે અને આજીવિકા માટે માત્ર ખેતી જ હોય તે ગામના ખેડૂતો આજે એસપી સાહેબને રૂબરૂ મુલાકાતે આવ્યા છે.
હવે આ તરફ સમાચારોમાં આપણે આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો